Rajkot શહેરમાં કોઈને મોઢું બતાવવાને લાયક નહોતા, એટલે તિરંગાના માધ્યમથી જનતાની વચ્ચે એન્ટ્રી મારવાની કોશિશ કરી છે. આ Rajkot, સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકો સમજી રહ્યા છે તો ત્રણ રંગોનો બનેલો તિરંગો તો બેહુદો છે અને મનહૂસ છે, આવું કહેલું છે RSS ના લોકોએ.
morbi થી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા છે Rajkot પહોંચી ગઈ છે અને આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી છે, તેમની સાથે વાત કરું. જિગ્નેશભાઈ, આખરે Rajkot માં આ યાત્રા પહોંચી ગઈ છે.
બિલકુલ, 9 ઓગસ્ટ ક્રાંતિ દિવસથી નીકળેલી અમારી યાત્રા એ Gandhinagar ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન Gandhinagar પહોંચશે અને સૌ પીડિતો એ કોઈ પણ અત્યાચાર, અન્યાય, શોષણ, લૂંટ કે ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનેલા કોઈ પણ પીડિતો જે યાત્રામાં છે નથી, એ બધાનો અવાજ બનવાની કોશિશ કરીશ. ફરી આપના માધ્યમથી વારંવાર વારંવાર મારી વાતને રિપીટ કરું છું કે આ યાત્રા મારે રોકી દેવી પડે એના માટે સરકાર પોતે નોટિફિકેશન બહાર પાડીને તાત્કાલિક ફાસ્ટ ટ્રેક કોર્ટની જાહેરાત કરે, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી અથવા સીબીઆઈને તપાસ સોંપે અને 1.5થી 2 કરોડનું પીડિતોને વળતર ચૂકે. આ કરવું નથી અને Rajkot શહેરમાં કોઈને મોઢું બતાવવાને લાયક નહોતા, એટલે તિરંગાના માધ્યમથી જનતાની વચ્ચે એન્ટ્રી મારવાની કોશિશ કરી છે. આ Rajkot, સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકો સમજી રહ્યા છે. એમની સાચી લાગણી હોત તો j p. nadda, ગુજરાતના મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર, એ જસદણની દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના આંસુ લૂછવા ગયા હોત, એ કેમ તમે નહીં કર્યું? એટલે ખરા અર્થમાં રાજનીતિ તો એ કરી રહ્યા છે, અમે તો ન્યાયની માગણી લઈને નીકળ્યા છીએ. રાજકારણમાં છું તો રાજકારણી તરીકે, જાહેર જીવનના માણસ તરીકે મારું કર્તવ્ય અને ધર્મ છે પોલિટિકલી, રાજનૈતિક રીતે ગુજરાતની જનતાના પ્રશ્નોને વાચા આપવી.
કેટલાક પરિવારો છે તે 2 દિવસ પહેલા એકઠા થયા હતા અને તેમણે કીધું હતું કે તેઓને બરોબર ન્યાય મળી રહ્યો છે, અમે આ યાત્રામાં રાજકારણ કરવા નથી માંગતા.
morbi ના પીડિતોનું સ્પષ્ટપણે કહેવું છે કે 1.5થી 2 કરોડનું વળતર જોઈએ, ફાસ્ટ ટ્રેક કોર્ટ જોઈએ, સીબીઆઈને તપાસ જોઈએ. morbi નગરપાલિકાને તમે સુપરસીડ કરી તો પદાધિકારીઓનું, અધિકારીઓનું કંઈક એમાં વાંક હતો, ગુનો હતો તો જ કરી. તો જે પદાધિકારીઓ, અધિકારીઓનો morbi માં ઝૂલતા પુલના કાંડમાં વાંક હતો એને પણ આરોપી બનાવો, 302ની કલમનો ઉમેરો કરો. ટીઆરપી ગેમિંગ ઝોનના પરિવારો અમને કહી રહ્યા છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપાવી જોઈએ. હરણીકાંડના પીડિતો કહી રહ્યા છે કે જે શાળામાંથી એમના બાળકોને લઈ ગયા અને બોટ પલટી ખાધી, 14 બાળકો બેસે એવી કેપેસિટી વાળી બોટમાં 30 બાળકોને બેસાડ્યા, છતાં એ શાળાના સંચાલકો કોઈની સામે કોઈ કાર્યવાહી નહીં, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કે મ્યુનિસિપલ કમિશનર સામે કોઈ કાર્યવાહી નહીં. આ કાર્યવાહી થઈ હોત તો કદાચ યાત્રાની જરૂર જ ન પડે.
j p. nadda એમ કીધું કે કોંગ્રેસ નકલી રાષ્ટ્રભક્ત છે, ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, પરંતુ જેણે ભારતને જોડ્યું.
જેપી નડ્ડાને એટલું જ પૂછવા માંગુ છું, જેપી નડ્ડાને એટલું જ પૂછવા માંગુ છું, સ્વતંત્રતાના આંદોલનમાં તમે RSS વાળા ક્યાં હતા?
શા માટે 50 વર્ષ સુધી તમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવ્યો નહીં? શા માટે તમે એવું કહેલું કે ત્રણ રંગોનો બનેલો તિરંગો તો બેહુદો છે અને મનહૂસ છે, આવું કહેલું છે RSS ના લોકોએ. શા માટે તમે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુની સાથે નતા? તમે ગાંધી અને સરદારની સાથે નહોતા? તમે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જોડે નતા? તમે જ્યોતિબા ફૂલે, રામાસ્વામી પેરિયાર અને ડોક્ટર આંબેડકરની જોડે નતા? તમે સુભાષચંદ્ર બોઝ જોડે નતા? સ્વતંત્રતાના આંદોલનની તે એક પણ ધારા સુધી નતા. તો ક્યાં હતા તમે? તમે લોકો અંગ્રેજોની ચાપલુસી કરતા હતા, અંગ્રેજોના માફીનામા લખતા હતા. તાકાત હોય તો j p. નડ્ડાને મારી ચેલેન્જ, આવો એકવાર મારી સાથે ખુલ્લામાં ડિબેટ કરે.
કેટલી સફળ થશે આ યાત્રા? અંતિમ સવાલ.
યાત્રા ઓલરેડી સફળ છે. સફળ એ સેન્સમાં છે કે મીડિયાનો, સામાન્ય જનતાનો ખૂબ રિસ્પોન્સ મળી રહ્યો છે. બધા જ એક સુરે કહી રહ્યા છે કે તમારી વાત, તમારું મિશન બહુ સાચું છે. ફરી morbi માં ઝૂલતા પુલ જેવી કે Rajkot માં ટીઆરપી ગેમિંગ ઝોન જેવી ઘટના ન જ બનવી જોઈએ. એટલે બધા જ ગુજરાતીઓ આપણે ઈચ્છીએ કે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ અત્યાચાર, અન્યાયનો ભોગ ન બને અને કોઈ બનેલું હોય એ બધાને ન્યાય મળે.
રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી જેવા નેતાઓ ક્યારે આવી રહ્યા છે?
અમે એઆઈસીસીમાં જાણ કરી છે, જે પણ નેતાની અનુકૂળતા હશે. આજે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આવી રહ્યા છે, અમારા એનએસયુના રાષ્ટ્રીય પ્રવક્તા અને નેશનલ પ્રેસિડેન્ટ ચૌધરી આવી રહ્યા છે. બધા જ માણસો ધીરે ધીરે તબક્કાવાર આવતા રહેશે. પણ આખા ગુજરાતની ન્યાય યાત્રા છે, ફક્ત કોંગ્રેસ પક્ષની જે પણ ભોગ બન્યા છે એ બધાનો ન્યાય યાત્રામાં સ્વાગત છે. આપના માધ્યમથી કહું છું, આપને કોઈ પણ ખૂણે ગુજરાતમાં અત્યાચાર કે અન્યાય થયો હોય તો આ પોસ્ટની નીચે તમે કોમેન્ટ કરો, મારો વ્યક્તિગત સંપર્ક કરો, કોંગ્રેસ પાર્ટીનો સંપર્ક કરો, તમારો અવાજ બનવાની અમે ચોક્કસ કોશિશ કરીશું.
આ હતા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી. સતત આ યાત્રા છે તે morbi થી નીકળી ગઈ છે અને Rajkot આ યાત્રા છે Rajkot શહેર સુધી પહોંચી ગઈ છે. સાંજે કાર્યક્રમો છે, શક્તિસિંહ ગોહિલ પણ આવવાના છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસનું છે રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે જોવાઈ રહી છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, Rajkot.